આ પરંપરાએ ઘણા શોષણો કર્યા છે, જેની પાસે સંપત્તિનો અને સમાજનો પાર જ નથી, અને છતાં પણ આજે કોઈ એના પર પડકાર ફેંકવા વાળું નથી.
હમ હમ
તમે રામકથા કરો છો, તમે રામકથા કરો છો, કદાચ તમે માનો કે ભાગવત કથા કરો છો, અને પછી તમે પરંપરાની જ કથા કરો છો અને રામને કૃષ્ણને એક બાજુ મૂકી દો છો, તો આ શું ઓલે ઉપરવાળાથી કઈ અજાણ્યું હોય છે?
બિલકુલ. હમ હમ
જ્યારે સ્વમાનમાં અને અભિમાનમાં પોતે પોતાની લીટી આગળ વધારવામાં મથી રહ્યા છે, ત્યારે સમાજના વિશિષ્ટ વ્યક્તિઓએ ચોક્કસપણે એ નિર્ણય લેવો જોઈએ. તમારા ઉપર લોકો શ્રદ્ધા અને વિશ્વાસ મૂકી તમારા હાથમાં બાળકોનું જીવન સોંપે છે, અને બાળકો સાથે જ્યારે આવા કૃત્ય થઈ રહ્યા હોય, તમે તમારી દિશામાં કામ કરવા માટે તમે આગળ વધી રહ્યા છો, તો તમારી લીટી તમે આગળ વધારો, કોણ ના પાડે છે? તમે બીજાને નીચા દર્શાવવા માટે અને શીર્ષ સમાજને અને સંસ્કૃતિને જ્યારે કરી રહ્યા છો.
હમ. બની છે. છેલ્લા 2 દિવસથી ભારે જેની ચર્ચા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દ્વારા જે એક બાળક સાથે કૃત્ય કરવામાં આવ્યું છે, પૂરા ગુજરાતમાંથી આ ઘટનાને વખોડી કાઢવામાં આવી છે. ત્યારે આપણી સાથે પૂજ્ય શેરનાથ બાપુ આપણી સાથે જોડાયા છે. બાપુ, વાત ગુજરાતીમાં સ્વાગત છે આપનું.
હાજી, અમને જાણવા મળે છે ત્યારે એક દિલમાં દુઃખ થાય એવી બાબતો છે, જ્યારે સમગ્ર જનસમાજ એક આશા રાખીને બેઠા હોય છે કે બાળકોના જીવનને નવનિર્માણ કરવા માટે ગુરુકુળો જેવી સંસ્થામાં મૂકી બાળકો ભણી ગણી અને હોશિયાર થાય અને પરિવારનું સુયોગ્ય વહન કરી શકે એવા લક્ષ્ય અને હેતુથી જ્યારે સમાજ વિશ્વાસ મૂકે છે ગુરુકુળોમાં, અને પછીના પીરિયડમાં ગુરુકુળો દ્વારા અમને સાંભળવા મળે છે કે જેવી રીતે જે બાળકને બ્રેઇન વોશ કરીને એના વિચારો પરિવર્તન કરીને અથવા તો બીજી પણ કઈ ઘટનાઓથી એનું શોષણ કરવામાં આવી રહ્યું છે, આ અયોગ્ય છે, આ ન હોવું જોઈએ.
બાપુ જે જી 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 બાપુ.
સમાજમાં જ્યારે તમારા ઉપર લોકો શ્રદ્ધા અને વિશ્વાસ મૂકી તમારા હાથમાં બાળકોનું જીવન સોંપે છે અને બાળકો સાથે જ્યારે આવા કૃત્ય થઈ રહ્યા હોય તો એ અયોગ્ય છે. જેને વાણીથી બોલવું એક શરમની વાત છે, પરંતુ ચોક્કસ પરમાત્મા તો અંતર્યામી છે, પણ જનસમાજ આવી વ્યથાને ક્યારેય સહન નહીં કરી શકે. તો અમારી પણ એક દિલની દુઃખની વાત છે કે આવા ઘણી બાબતો બની છે.
જી બાપુ.
વડતાલનું દુષ્કૃત્ય હમણાં સાંભળવામાં મળ્યું, આ બગસરાની ઘટના સાંભળવા મળી, બીજી ઘટનાઓ ઘણી જ્યારે જાણવામાં આવે છે ત્યારે ચોક્કસપણે એમ કહીએ છીએ કે સમાજમાં રહીએ અને સમાજનું શોષણ કરી અને સમાજને ગેરમાર્ગે દોરવામાં આવે છે તો આ ન હોવું જોઈએ, અને સમાજે આને માટે યોગ્ય પગલાં તાત્કાલિક લેવા જોઈએ.
જી
તંત્ર પણ જાગૃત થાય અને આને માટે તંત્ર પણ યોગ્ય પગલાં લે એવો સંતોનો સૌનો સૂર છે.
જી જી
તો અમે આશા રાખીએ છીએ કે આવા અકૃત્ય અને આવી દુર્ઘટના જે બની રહી છે એના ઉપર સંપૂર્ણપણે કડકમાં કડક શાસન દ્વારા, સમાજ દ્વારા, સંતો દ્વારા અને મીડિયા દ્વારા પ્રતિબંધ સાથે પગલાં લેવા જોઈએ અને એને રોકવું જોઈએ.
જી જી
અને આ ઘટનામાં જેમણે જેમણે પણ શોષણ કર્યું છે એને જલ્દીથી જલ્દી સમાજથી પણ દૂર કરવા જોઈએ અને આવા ગુરુકુળોથી પણ એમને દૂર કરી અને એને વધુને વધુ દંડિત કરવા જોઈએ, એને દંડ આપવો જોઈએ, સજા આપવો જોઈએ. આવું અમારું સંતોનું મંતવ્ય છે.
હમ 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 બાપુ, શિક્ષણના ધામમાં એટલે માં સરસ્વતીનું ધામ કહેવાય અને એમાં એક સાધુ તરીકે ભગવા આ એક વસ્ત્રમાં જેની ઘણી જવાબદારી વધી જતી હોય છે બાપુ, પોતાનું બાળક આખું એ સંતને સોંપી દેતા હોય છે, એમની સાથે આવી એક ઘટના બનતી હોય છે, તો માતા પિતાએ પણ હવે કેટલી જાગૃતિની જરૂર છે બાપુ?
હાજી, બહુ બહુ માતા પિતાએ બહુ જ સારી રીતે વિચાર કરી અને ખૂબ જ મંથન કરી અને બાળકોને યોગ્ય સંસ્થામાં મૂકવા જોઈએ. ખોટી દોડ રાખી અને અયોગ્ય સંસ્થામાં મૂકવાથી આવી બાબતો બની છે. હવે રહી વાત બીજી, જેને આપણે સાધુ કહીએ છીએ, જે અખાડા પરંપરા છે, સાધુ પરંપરામાં અમારી નાથ પરંપરા છે, સંન્યાસ પરંપરા છે, દિગંબર અખાડા છે, આ નિરંજની અખાડાઓ છે, ઉદાસી અખાડા છે, સીતારામ સંપ્રદાયના વિષ્ણુ પરંપરાના જે અખાડા છે, એમાં આ પરંપરા નથી આવતી.
જી બાપુ. હમ.
આ પરંપરાને ઘણા સંતો એમ કહે છે કે આ બધું મનગઢત પણ છે. રેડીમેડ માનો કે ધોતિયા હોય, રેડીમેડ તિલક હોય, રેડીમેડ પાઘડી હોય છે, રેડીમેડ મંદિરે રેડીમેડ હોય.
બિલકુલ બાપુ.
અને આ રેડીમેડ મંદિરવાળા જ્યારે સમાજમાં હનુમાનજીને અડફેટે ચડીને હનુમાનજીને જ્યારે હેઠા બેહાડતા હોય, વડતાલની વાત કરીએ કે આપણે બીજી બધી સંસ્થાઓની વાત કરતા હોય, રામને ઝપટમાં લઈને રામની એવી રીતે દર્શાવવામાં આવતા હોય, મા ભગવતી આદ્ય શક્તિ જગદંબા કે જેમણે સમગ્ર વિશ્વને સૃષ્ટિનું સર્જન કર્યું છે, એને પણ ક્યાંક તણાતા દેખાડ્યા હોય ને એવી વાતો જ્યારે મૂકી હોય ત્યારે આપણને એટલો ચોક્કસ ખ્યાલ આવે કે વિનાશકાળે વિકૃતિનું જે આપણું કથન છે એ કથન સાર્થક થઈ રહ્યું છે.
હમ હમ હમ. બિલકુલ બિલકુલ.
નહીંતર આવી બાબત તમે તમારી દિશામાં કામ કરવા માટે તમે આગળ વધી રહ્યા છો તો તમારી લીટી તમે આગળ વધારો, કોણ ના પાડે છે? તમે બીજાને નીચા દર્શાવવા માટે અને શીર્ષ સમાજને અને સંસ્કૃતિને જ્યારે કરી રહ્યા છો તો સંપૂર્ણપણે આ યોગ્ય છે.
હમ
આવું ક્યારેય ન હોવું જોઈએ. વાત એ છે કે જ્યારે સંપત્તિના અને સમાજના ઓથ નીચે આવા શોષણના અયોગ્ય કાર્ય થઈ રહ્યા હોય છે ત્યારે એને રોકવા જોઈએ, આના ઉપર પ્રતિબંધ લાગવો જોઈએ, આના ઉપર કડક ને કડક શાસન લાગવું જોઈએ.
હમ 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 હમ
અને અમારા સંતો એમ જ કહે છે કે આવી સંસ્થાઓને જ બંધ કરવી જોઈએ.
હમ હમ
સરકારી સંસ્થાઓ ઊભી કરે સરકાર સારી વ્યવસ્થિત રીતે, આવી નિજી સંસ્થાઓ જે સંસ્થાઓ ઊભી કરી રહ્યા છે અને આ પરંપરાએ ઘણા શોષણો કર્યા છે જેની પાસે સંપત્તિનો અને સમાજનો પાર જ નથી, અને છતાં પણ આજે કોઈ એના પર પડકાર ફેંકવા વાળું નથી.
હમ હમ
પણ ચોક્કસ સત્ય અને વાસ્તવિકતાની વાત તો કરવી જ પડશે.
હમ હમ હમ.
ખૂબ થઈ ગયું છે અને ખૂબ થઈ રહ્યું છે.
અને હવે ન થવું જોઈએ. જ્યારે નિર્દોષ બાળકો, જ્યારે સમાજની એક આશા અને અપેક્ષા એવી છે કે બાળકના જીવનના ઘડતરના પાયામાં શિક્ષણ અને સંત છે અને સંસ્કૃતિ છે, તો સંસ્કૃતિની ઓથ નીચે જ્યારે સંતો દ્વારા, સંતો કહેવાય નહીં પણ સંતો કહેવાતા છે પહેરવેશ પૂરતા સંતોથી, ખાલી યુનિફોર્મથી જ જે પરંપરાઓ આગળ નીકળી રહી છે અને એમની સાથે સમાજ ઘણો છે અને સંપત્તિ ઘણી છે, પણ છતાં પણ સંતોષ નથી.
હમ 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 હમ
પણ અસંતોષથી સમાજમાં આવું દુષ્વ્યવહાર કરી રહ્યા છે, આવા અકૃત્ય થઈ રહ્યા છે.
હમ હમ
અને જ્યારે સમાજની વચ્ચે આવા કૃત્યો આવી રહ્યા છે ત્યારે ચોક્કસપણે સંપૂર્ણપણે એને માટે યોગ્ય નિર્ણય લેવો એ આપણા સૌની એક જવાબદારી બને છે. ક્યાં સુધી અત્યારે સમાજનું નિર્માણ, વ્યક્તિનું નિર્માણ, હવે આમ ઘણા જગ્યાએ જગ્યાએ બોર્ડ લાગેલા હોય છે કે ઘર સભા,
હમ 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 હમ
ઘરે જઈને તમે સભા કરો છો પણ તમારી ને આવનાર લોકોને તમે કેવો વર્તાવ કરી રહ્યા છો અને આ કેટલું અનબેલેન્સ છે.
હમ હમ હમ
આ બેલેન્સ વિનાની જે બાબતો ઊભી થઈ રહી છે એને માટે ચોક્કસપણે સૌએ વિચારવા જેવું છે અને આ બંધ થવું જોઈએ અને આ ન હોવું જોઈએ.
હમ હમ બાપુ, આ કહેવાતા સંતો કથા પણ વાંચે છે અને એના માટે મોટા ડોમ પણ બનતા હોય છે, એસી હોલમાં કથા પણ વાંચતા હોય છે, એમને ઘણી વખત ઘરે પધરામણી કરતા હોય છે, એમના સામૈયા પણ થતા હોય છે, બેન દીકરીઓ પણ એટલો એમના ઉપર વિશ્વાસ કરતો હોય છે, પૂરો પરિવાર એમને સમર્પિત થઈ જતો હોય છે.
મનુષ્ય હા
આટલો વિશ્વાસ હોવા છતાં એ જ જયારે આવી એમના ઉપર ભગવું વસ્ત્ર છે તેમ છતાં આવું બધું કરતા એ બાપુ અચકાતા નથી હોતા, એનું શું કારણ છે?
હાજી. હવે એક બે બાબતો છે આમાં. જ્યારે એક સમાજની અંદરથી ખેંચેલી અને શોષિત કરેલી સંપત્તિ જેના પાસે આવે છે ત્યારે એની વૃત્તિઓમાં ફેરફાર થાય છે.
હમ
બીજું, પરમાત્મા અંતર્યામી છે, એને ઘરે એક એવો ન્યાય પણ છે કે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ પરંપરા ને રિઝલ્ટ મળવામાં દેર હોય છે, અંધેર નથી હોતું.
હમ હમ હમ
આ લોકો કે કોઈ પણ પરંપરા જ્યારે સમાજ એને શિરમૂળ માની રહ્યા છે, સમાજ એનો ઉપર વિશ્વાસ મૂકી રહ્યા છે અને સમાજ એની કથા સાંભળે છે, સમાજમાં બીજા દેવી દેવતાને નીચે બેસાડવામાં અને નીચું બોલવામાં જ્યારે સમાજ એનું સ્વીકારી લે છે તો આવલો અંતર્યામી તત્વ છે એનાથી તો આ અજાણ્યું નથી.
જી બાપુ.
એટલે એ કદાચ આ બુદ્ધિ બધાની બગડતી હશે, જેને કારણે સરકારમાંથી પૈસો મળ્યો હશે, સમાજમાંથી પૈસો મળ્યો હશે, માન પ્રતિષ્ઠાને કારણે અહંકારથી ફાલો ફૂલી કોઈ પણ વ્યક્તિ જ્યારે આવા કૃત્ય કરવા બેસતા હશે ત્યારે કદાચ નહીં અટકતા હોય, નહીં અચકાતા હોય.
હમ હમ
એના પાછળના કારણ અને રહસ્યો ઊંડાણમાં જવાથી ઘણા હશે ને જે હોય તે એમાં નહીં પડતા, પણ આ અયોગ્ય છે. આ આને માટે યોગ્યતા વિનાની વ્યક્તિઓનું જ્યારે વિશિષ્ટ સ્થાન આપવામાં આવે છે ત્યારે આવી બધી બાબતો બનતી હોય એવું સંતો પાસેથી સાંભળવા મળ્યું છે.
તો ચોક્કસ આજે તમારો અને મારો અને સૌનો એક નિર્ણય એવો ઓફર હોવો જોઈએ અને એક સફળતા પ્રાપ્ત કરવા માટે આપણે ચોક્કસ દિશામાં એવું નવનિર્માણ જો કરવું હોય તો આ બધી બાબતોથી દૂર રહેવાની જરૂર છે.
હમ હમ જી. હમ હમ
આજથી પહેલાના પૂર્વજોની આ પરંપરામાં ક્યાંય આવી બધી બાબતો હતી નહીં. હતી?
જી, બિલકુલ.
તમે રામકથા કરો છો, તમે રામકથા કરો છો, કદાચ તમે માનો કે ભાગવત કથા કરો છો, અને પછી તમે પરંપરાની જ કથા કરો છો અને રામને કૃષ્ણને એક બાજુ મૂકી દો છો, તો આ શું ઓલે ઉપરવાળાથી કઈ અજાણ્યું હોય છે?
હમ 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 હમ
સમાજથી અજાણ્યું હોય છે? તમે તમારા પરંપરાના જ વખાણ કર્યા કરો છો, કોઈ પણ પરંપરા હોય તે, અને તમે મૂળભૂત સિદ્ધાંત અને લક્ષ્યને એક બાજુ મૂકી દેતા હો. આવી ઘણી બધી ઘટનાઓ છે. તો કોઈ એમ કહેતું કે આની સિવાય કોઈ બીજું છે જ નહીં, એટલે એ તમે તમારી માટે એમ કહેતા કે પણ આના ઉપરથી એક એકથી ચડિયાતા હોય છે.
જી બાપુ.
હજારો વર્ષ પૂર્વથી જે સનાતન પરંપરા હાલી આવી છે અને સનાતન પરંપરામાં ઘણા ફાટા નીકળ્યા, એમાં પરમાર્થી પુરુષો એ પોતાના પરમાર્થની તાકાતથી સમાજને યોગ્ય દિશામાં ઉર્ધ્વગમન કરવામાં ખૂબ જ સહભાગી બન્યા અને પોતાનું નામ ન પણ રાખ્યું.
જી બાપુ.
કદાચ એવી પણ ઘટનાઓ બની છે.
બિલકુલ.
પરંતુ જ્યારે આવી ઘટના આવે છે ત્યારે ખૂબ દિલને દુઃખ થાય છે અને આ ન હોવું જોઈએ છતાં થઈ રહ્યું છે અને સમાજમાં કોઈ આની સામે પડકાર ફેંકતો નથી. પાછળના કારણ અને રહસ્ય શું હશે એ તો તમે અને હું જાણીએ છીએ અંદરથી, પણ આપણે મોઢે સારું પણ ના લાગે ઘણી બાબતો કહેવામાં.
હમ બિલકુલ. હમ હમ
એટલે ચોક્કસપણે એમ કહી શકીએ કે આ રેડીમેડ જે પદ્ધતિઓ છે અને જે આ રેડીમેડ બાબતો છે એનું ખૂબ હાલ્યું અને એને ખૂબ હાંક્યું.
હમ હમ હમ
હવે જે વ્યક્તિઓએ એને આશરો આપ્યો હતો અને જેને કારણે એને પ્રસિદ્ધિ મળી, એના ઉપર પણ જ્યારે એનો શિરછેદ કરવામાં આવતો હોય, એને ઢાંકી દેવામાં આવતો હોય, ઘણી વખત એવી પણ બાબતો આવે છે. તમે અને હું જાણીએ છીએ, વેદ પુરાણને તો નથી જાણતા, પણ ભાગવતને રામાયણને જાણીએ છીએ. એમાં 24 અવતાર તો તમે કહો છો, 24 અવતારમાં આ બધી ઘટનાઓ આવે છે? કોઈ આવું વ્યક્તિત્વ જેનું નામ છે આવે છે ક્યાંય 24 અવતારમાં કે તમે જેને ભગવાન કહો, તમે ભગવાન કહો?
હમ હમ હમ
સમાજ છતાં એ બધી બાબતોમાં નથી પડતો, પણ સમાજમાં જ્યારે કુઠારાઘાત થાય છે, સમાજમાં વ્યક્તિઓના બાળકોના જીવન ઉપર કુઠારાઘાત થાય છે અને એના માનસિક સ્થિતિને બદલી દેવામાં આવે છે, એની સંપત્તિ અને સંતતિને હડપ કરવામાં આવે છે, ત્યારે ચોક્કસપણે યોગ્ય સમયે સૌ જવાબદાર વ્યક્તિએ પગલાં લઈ અને યોગ્ય નિર્ણય સાથે આમાં આગળ વધવું જોઈએ, એવું અમારું મંતવ્ય છે.
હમ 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 હમ. તો બાપુ, આપ જેવા ઘણા સંતો છે જે વર્ષોથી ધૂણી દખાવીને બેઠા છે, પરંતુ આવા કહેવાતા એમના અંગ ઉપર ભગવો વસ્ત્ર છે, આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે એક સાધુ તરીકે કેટલું અંદરથી પેલું દુઃખ થતું હોય છે બાપુ? આવી ઘટનાઓ અને હવે બહુ સામાન્ય બની ગઈ છે આવી ઘટનાઓ, ન માત્ર એક બે વર્ષે પરંતુ મહિને બે મહિને કાંઈક ને કાંઈક આવી ઘટનાઓ બનતી જ રહેતી હોય છે. અને આ વાતનો ને આ વિવાદનો અને આવી બધી ઘટનાઓનો અંત ક્યારે હોઈ શકે બાપુ?
હવે એક બે બાબતો છે. સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ અને શાસન દ્વારા જ્યારે યોગ્ય નિર્ણય લેવામાં આવે ત્યારે આના રિઝલ્ટ આવતા હોય છે, એવું સંતો પાસેથી સાંભળવામાં મળ્યું છે.
જી બાપુ.
બાકી ઘણી બાબતોમાં મનોમંથન કરતા એવું પણ ખ્યાલ આવે છે કે સંપત્તિને કારણે, સમાજમાં પ્રતિષ્ઠાને કારણે ઢાક પછેડો થતો હોય છે અને આવું લોકો બે ધ્યાન કરી દેતા હોય છે. લોકોની એક મહાનતા રહી છે, એક વિશાળતા રહી છે. લોકો એવા નિર્બળ નિર્મળ નિર્મળ રહ્યા, હાવ નિર્મળ રહ્યા લોકો.
હમ હમ
નિર્મળ એટલે નિરાભિમાની, નિર્મળ એટલે પાણી જેવા ચોખ્ખા.
હમ હમ
એને નિર્બલ, બલ રહિત સમજી, નિર્મળ વ્યક્તિને નિર્બલ સમજી અને પોતાની પ્રતિષ્ઠા સ્થાપિત કરવા માટે જ્યારે આવા લોકો અયોગ્ય સંજોગો અને પરિસ્થિતિ અને વર્તન કરે છે ત્યારે ક્યારે એનો અંત આવશે એ આપણે કેવું યોગ્ય નથી.
જી જી.
સમાજ અને સૌ કોઈ કહેશે ભાઈ આ આને અયોગ્ય કર્યું. હવે ઘણી બાબતો કહી છે કે 2-4 મહિને 2-4 મહિને આવી બાબતો બને છે. એની પાછળનું કારણ અને રહસ્ય શું છે એ તો હું તો નથી જાણતો, તમે પણ નથી જાણતા. પણ આપણે એવું ચોક્કસ કહીએ છીએ જે આ પરંપરાના મૂળ પુરુષો થયા ત્યારે આ ઘટનાઓ હતી નથી ને?
હમ હમ
આ પરંપરાના જે મૂળ પુરુષો, જે આ બધી ઘટનાઓ બને છે એમાં મૂળ પુરુષો થયા ત્યારે આવી બધી ઘટનાઓ હતી નથી ને?
હમ હમ હમ
તમે હું એમ કહી શકીએ કે સમાજ કહી શકે છે કે ત્યારે નથી. હવે પછીના પીરિયડોમાં આવી તો એનું કારણ શું થયું?
હમ
એક તો સંઘ એવો થાય છે એટલે થતું હશે, બીજું આહાર અને વિહાર એવા હશે એટલે થતું હશે, ત્રીજું સમાજમાંથી ખેંચેલી સંપત્તિનો દુર્વ્યવહારને કારણે કદાચ આવું થતું હોય છે.
હમ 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 હમ
આવા સંતો પાસેથી સાંભળેલા મંતવ્યોમાં આપણે એટલું કહી શકીએ છીએ કે આનો અંત આવવો જોઈએ, આ અયોગ્ય વાતાવરણ ઊભું ન થવું જોઈએ. સમાજમાં એ લોકો આમના ઉપર જે વિશ્વાસ મૂકે છે અને વિશ્વાસ ઉપર આવા કુઠારાઘાત થઈ રહ્યા છે તો સંપૂર્ણપણે અયોગ્ય છે. આના ઉપર પ્રતિબંધ થવો જ જોઈએ, આના ઉપર રોક લાગવી જ જોઈએ.
હમ હમ
સમાજમાંથી આમને દૂર કરવા જોઈએ, સમાજમાંથી એને દંડ થવો જોઈએ અને સમાજમાં આના ઉપર ધ્યાન રાખી ફરી વખત આવી ઘટના ન બને એને માટે સૌએ કટિબદ્ધ થવું જોઈએ.
હમ હમ. બાપુ, આ એક વિડીયો સામે આવ્યો છે એટલા માટે આ ઘટના સામે આવી છે, કારણ કે હજુ સુધી એ બાળક નહોતું બોલી શક્યો. એ કેટલી હદે બાપુ એમની ઉપર પ્રેશર હોતું હશે કે એ બાળક ઘરે પણ નથી કહી શકતું. આ તો એક ઘટના સામે આવી છે એટલે કદાચ આ એક કિસ્સો સામે આવ્યો છે, પરંતુ કદાચ આવું કેટલાય બાળકો સાથે થયું હશે અને વર્ષોથી આવી ગુરુપુરુ છે તે શરૂ છે. તો બાપુ, આવા કેટલા ઘણા લોકો એવા પણ હશે કે કદાચ બહાર આવશે અથવા એમના પરિવારને ખબર હશે તો એ બી કદાચ ડર અનુભવતા હોય છે કે ભાઈ સમાજમાં ખબર પડશે. તો ઘણી વખત બાપુ ક્યાંક ને ક્યાંક આવી વાતો દબાઈ જતી હશે એવું લાગે છે?
હા, હોય છે, થતો છે, થતો રહ્યો હશે, કારણ કે ઘણી વખત સાંભળવામાં આવ્યા જ કર્યું છે અને ઘણી બાબતો ઢંકાતી રહેતી હશે અને જેને કારણે એનો બાહિર પ્રતિભાવ લોકો ન આપતા હોય પોતાની ખાનદાનીને કારણે. તો ચોક્કસપણે આપ જે કહો છો એ બાબતો હોઈ શકે.
એક તરફ બાપુ સ્વામિનારાયણ સંપ્રદાયના એવું કહેવામાં આવતું હોય છે કે ભાઈ સ્ત્રીઓનું મોઢું પણ એ લોકો નથી જોતા. એક તરફ સ્ત્રીનું મોઢું નહીં જોવાની એ વાત છે ને બીજી તરફ આવા નાબાલિક બાળકો જે કુમળી વયના, જેને કોઈ દુનિયાની ખબર નથી, એ બાળકો સાથે આવી ઘટનાઓ બનતી હોય છે. આ બંને વિરોધાભાસ નથી લાગતું બાપુ?
સંપૂર્ણપણે વિરોધાભાસ લાગે છે. બાકી એ બાબત જો પૂર્વજના સંતોએ શું કીધું છે, આપણા પૂર્વજના ઋષિ મુનિઓની પરંપરામાં દેવી શક્તિ સર્વશ્રેષ્ઠ અને સર્વોપરી છે, એમની પૂજા કાયમને માટે થઈ છે. આપણે નવરાત્રામાં 9 દિવસ સુધી મા ભગવતીની આરાધના કરીએ છીએ અને અંતિમ બાલિકાની પૂજન પણ કરીએ છીએ જે નિર્દોષ હોય છે. તો ઋષિ મુનિઓએ આ પરંપરામાં એવું ક્યાંય કીધું નથી કે એમનું મોઢું ન જોવું. અને કોઈ એવું શક્તિશાળી વ્યક્તિ હોય ને તમે એમ કહો કે એનું મોઢું નથી જોવું અમારે, તો એના અંતરાત્મામાં કેટલું પણ દુઃખ લાગે. એક વિચારવા જેવી બાબત છે. આ તો એક મનોમંથનની વાત છે.
બિલકુલ.
રહી વાત બીજી કે તમારી અંદર રહેલું ચિંતન રૂપમાં છે કે તમારા જેમણે આ રૂપ આપ્યું છે, જે આ કાયાનો ઘડનારો છે, જે પરિબ્રહ્મ પરમાત્મા છે, જે સદગુરુ છે, એની જ છાયા છે બધી, એવા વિચારો છે. તમારું ચિંતન રામ કૃષ્ણ કે ગુરુના નામમાં લાગેલું છે, તો કદાચ આ બાધા નડી ન હોય આપણા પૂર્વજોને, પણ તમારું ચિંતન લોકાચારમાં પડેલું હશે, તમારું વિચારધારા આકર્ષણમાં પડેલું હશે અને એ આકર્ષણને કારણે ગૂંચવણી ઊભી થતી હશે, એવું પણ સાંભળવામાં મળ્યું છે. એટલે આપણું એટલું જ કહેવાનું છે, આ અયોગ્ય થઈ રહ્યું છે અને ન થવું જોઈએ, આના ઉપર કંટ્રોલ થવો જોઈએ.
બીજા અમુક કાર્યો છે જે બાપુ સ્વામિનારાયણ સંપ્રદાયના વ્યસન મુક્તિની વાત હોય કે એ બધા કાર્યો છે લોકો એને આવકારે પણ છે, પરંતુ બીજી તરફ આવી ઘટનાઓ બને કદાચ એ વાતને દબાવી દેવામાં આવતી હોય છે. તો આ વાત લોકો સુધી જાય અને ઘણી વખત મેં જે રીતે અગાઉ વાત કરી કે ભાઈ પૂરો પરિવાર એ ગુરુકુળ હોય કે એમના જે કોઈ વહીવટ કરતા એમની ઉપર વિશ્વાસ કરી બેસતા હોય છે, તો શું એ મા બાપને પણ શું તમે શીખ આપશો કે ભાઈ ક્યાંક સમયાંતરે પોતાના બાળકને એટલું વિશ્વાસમાં લઈને એ વાતનું પણ પૂછવું જોઈએ કે ભાઈ એ પણ કોઈ આનો ભોગ નથી બનેલું કે કોઈ વાત એ પણ છુપાવીને બેઠું હોય આવી રીતે?
મને એક મહાત્મા કહેતા, હું મારી વાત નથી કહેતો, મને એક સંત કહેતા કે પરમાર્થ છે એ ધર્મનો અને સંતોનો લક્ષ્ય છે.
જી
હવે આ ઘણી આપણી પરંપરા એ રહી એવી કે એને તળાવો બંધાવ્યા ગામડે ગામડે, બરોબર? આપણી ઘણી પરંપરા એવી રહી કે એને પાંજરા પર ખોલ્યા કે નહીં? હવે ઘણી આપણી પરંપરા, ઘણી પરંપરા આપણી એવી કે જે નિસ્વાર્થ સેવા કરવા માટે એને સદાવ્રત એટલે કે અન્નક્ષેત્ર ચાલુ કર્યા.
બિલકુલ બિલકુલ.
ઘણી આપણી પરંપરા એવી છે કે જેને અંધશાળાઓમાં ગુપ્ત દાન આપ્યું, જે બેરા મૂંગા લોકો હોય એની સેવામાં લક્ષ્ય આપ્યું, એમાં ધ્યાન આપ્યું, જે અપંગ હોય, જેના જીવનમાં કોઈ વ્યક્તિ નિરાધાર હોય, એમાં ઘણા વિશિષ્ટ લોકોએ ધ્યાન આપ્યું. હવે આ પ્રથામાં ક્યાંય આવું તમને જોવા મળ્યું છે? ક્યાંય તળાવ બંધાવ્યા?
હમ હમ હમ.
ક્યાંય તળાવ બંધાવ્યા? ક્યાંય નિઃશુલ્ક સેવા કરી? ક્યાંય સમાજ સેવામાં લક્ષ્ય આપ્યો?
બિલકુલ.
ક્યાંય ગૌશાળા મોટી બનાવી પાંજરાપોળ?
હમ હમ
ક્યાંય નિસ્વાર્થ સેવા? જ્યાં જ્યાં સમાજમાં ગણના થાય છે અને તુલના થાય છે અને જેની નોંધ લેવાય એવા કાર્યોમાં ઘણા ધ્યાન આપ્યા હશે. બાકી નિઃશુલ્ક સેવા, નિસ્વાર્થ સેવા, ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા માટે અને સમાજના ઉત્થાન માટેના કાર્યો કેટલા, જેની ગણતરીમાં ક્યાંય કદાચ નથી આવતું અમારી દ્રષ્ટિએ કે સંતો પાસેથી જાણવા મળે એ બાબતોમાં. તો એટલું ચોક્કસ કહીએ છીએ કે આજના સમયમાં વડીલોએ એ ધ્યાન રાખવું જરૂરી છે કે અયોગ્ય સંસ્થામાં પોતાના બાળકોને શિક્ષિત બનાવવા અને દીક્ષિત બનાવવા કરતા એને પહેલા તમે સનાતની બનાવો.
હમ
આપણી પ્રથા એવી નથી બંધનો વાળી. તમને આ બંધન છે, તમારે આ જ નામ લેવું, તમારે આવું જ તિલક કરવું, તમે શું કરો બંધાવો છો?
હમ હમ.
સનાતન પરંપરામાં તમને ત્રિપુંડ ફાવે તો તમે ત્રિપુંડ કરી શકો છો. સનાતન પરંપરામાં તમને જે રીતે તિલક કરવું હોય તમે તિલક કરી શકો છો.
બિલકુલ.
સનાતન પરંપરામાં તમે રામ, કૃષ્ણ, શિવ, મા ભગવતી, વૃદ્ધો, બાળકો, ગાયો, વૃક્ષનું જતન અને સેવા કરી શકો છો, એના આશીર્વાદ મેળવી શકો છો. કોઈ એવો પ્રતિબંધ બંધનવાળો એરિયા સનાતન પરંપરામાં છે જ નહીં.
હમ હમ હમ.
તમે ભક્તિ કરીને મુક્તિના માર્ગ માટે જવા માંગી રહ્યા છીએ આપણે, અને ડગલે ને પગલે કોઈ બીજું નામ નહીં, કોઈ બીજી પ્રથા નહીં, અને ભગવાનને તો નહીં પણ કુનહને કારણે, તમારી કુનેહ નીતિને કારણે, સદબુદ્ધિને કારણે નહીં પણ તમારા બુદ્ધિના ચાતુર્યના કારણે આજે જ્યારે આવડી મોટી સંપત્તિના આવડી મોટી સંસ્થાઓ ઊભા કર્યા પછી, આવડી મોટી સંસ્થાઓ અને આવડી મોટી સંપત્તિ ઊભા કર્યા પછી જે પરમાર્થમાં અને પુરુષાર્થમાં અને પરમની પ્રાપ્તિ માટે કોઈ આગળ વધતું નથી, જ્યારે સ્વમાનમાં અને અભિમાનમાં પોતે પોતાની લીટી આગળ વધારવામાં મથી રહ્યા છે, ત્યારે સમાજના વિશિષ્ટ વ્યક્તિઓએ ચોક્કસપણે એ નિર્ણય લેવો જોઈએ કે યોગ્ય રસ્તો કયો છે.
જી. હમ હમ
બાળકોના જીવનના ઘડતર માટે, બાળકોના જીવનને નવનિર્માણ માટે, દીક્ષિત, શિક્ષિત અને સનાતની બનાવવા માટે કોઈ એક સીમિત દીક્ષામાં ન પડવું જોઈએ. એક વિરાટ, એક વિશાળ પરંપરામાં જોડાવવું જોઈએ. સ્વામી વિવેકાનંદજી હોય કે આપણી પરમહંસ પરંપરા હોય કે આપણી અન્ય પરંપરામાં જે કોઈ નાલંદા વિશ્વવિદ્યાલયથી આજે આપણે ચોક્કસ સાથેને ધબકારા સાથે કહી શકીએ કે ભાઈ રમેશભાઈ ઓઝાની સંસ્થા હોય તો ત્યાં સંસ્કૃત શીખવાડવામાં આવતું હોય તો એવો પ્રતિબંધ તો નથી જ આપવામાં આવતો કે તમારે આ જ પદ્ધતિથી તમે સૌને માનો, સૌને સાથે લઈને હાલો, સૌનું સારું કરવાની ભાવના રાખો, પણ જેની યોગ્યતા અને જેની લાયકાત છે એને. રહી વાત એ વડીલોની ફરજ બને છે કે ખૂબ જ નિર્ણય પછી સંસ્થામાં બાળકોને એજ્યુકેશન અને ભણતર માટે મૂકવા જોઈએ.
બાપુ, આપ જે જગ્યા પર છો તે ગિરનારની ભૂમિ પાવન કહેવાય છે. આપણે જોઈએ છીએ કદાચ ત્યાં હજારો સંતો રહે છે, હજારો સંતો ત્યાં રહી રહ્યા છે અને કદાચ એજ્યુકેશનનો ક્યાંક અભાવ હશે, પરંતુ ક્યારેય જુનાગઢના ગીર વિસ્તારમાં કે ક્યાંય હજારો લોકો ત્યાં તો પ્રવાસ કરે છે, પ્રવાસીઓ આવતા હોય છે, ક્યારે આવી ઘટના નથી બની. બીજી તરફ આવી જે સંસ્થાઓ જ્યાં એજ્યુકેશન લીધેલા સંતો છે, વ્યવસ્થા છે, સુવિધા છે, તેમ છતાં આવી ઘટનાઓ બને છે.
સંતો ગિરનારમાં હજારો વર્ષોથી રહે છે.
જી બાપુ,
હવે આપણે આપણી વાત કરીએ આપણે ગિરનારની, પરંતુ આબુ જેવો પર્વત હોય કે હરિદ્વાર જેવું સ્થાન હોય, બરસાના હોય કે મથુરા હોય, ગોકુળ હોય, વૃંદાવન હોય કે આપણો બદ્રીનાથ હોય કે આપણા હિમાલય હોય, આમાં સંતોએ પોતપોતાની રીતે સમાજના કલ્યાણ માટે અને ધર્મની પરંપરાને ઉજ્જવળ રાખવા માટે હંમેશને માટે પ્રયાસશીલ અને કાર્યશીલ રહ્યા છે. ઘણા સંતોએ એજ્યુકેશનને ધ્યાનમાં રાખીને સંસ્થાઓ ચાલુ પણ કરી છે, નથી કરી એવું પણ નથી, પણ હરેક વ્યક્તિ પાસે એવી ટીમ હોતી નથી કે જે આને સંપૂર્ણપણે હાચવી શકે અને સંપૂર્ણપણે પોતાની ટીમ દ્વારા સંતો આને કંટ્રોલ કરી શકે.
બિલકુલ બિલકુલ. હમ
એટલે કદાચ સંતો આમાં પડ્યા હોય કે ન પડ્યા હોય, પણ સંતોની સાથે સમાજ જોડાયેલો છે. સંતો ધારે તે એજ્યુકેશનમાં આગળ વધી શકે છે. પણ મારી ભૂલ ન થતી હોય તો હું આપને ચોક્કસપણે એટલું કહી શકું છું કે આપણા સંતોએ વધુને વધુ પરમાર્થ એટલે ધર્મ ક્ષેત્રમાં આવનારા સાધુ સંતો, અતિથિ અભ્યાગતો, ગરીબ ગુરબાઓ, બ્રાહ્મણો અને યાત્રાળુઓને ભોજનની વ્યવસ્થામાં વધુ ધ્યાન આપ્યું છે અને એ નિઃશુલ્ક.
હમ બિલકુલ
એ સિવાય પણ હું તમને એક એ સિવાયનું પણ મારું મંતવ્ય હું આપને જણાવું છું કે સનાતન પરંપરામાં ગિરનાર હોય કે અન્ય ક્ષેત્ર હોય, ત્યાં આપણા સંતોએ એક ગાય કે બે કે પાંચ ગાય કે 100-200 ગાયો રાખી અને નિઃશુલ્ક સેવાનો લક્ષ્ય લઈ અને આગળ વધ્યા છે અને ગૌ સેવા કરી અને આપણી સંસ્કૃતિ અને પરંપરાનું જતન કરવા માટે સંપૂર્ણપણે એમણે જાળવણી કરી છે એવું મારો ખ્યાલ છે.
બિલકુલ બિલકુલ બાપુ. હમ
સંતો અક્રિય નથી. જે ખડ દર્શન કહેવાય છે, જે અખાડા પરંપરા કહેવાય છે કે જે નાથ પરંપરા કહેવાય છે, એમાં સંતો સક્રિય ચોક્કસપણે છે, પણ સૌની દિશા અલગ અલગ છે.
રહી વાત એજ્યુકેશનને ઓથે, ભણતરને શિક્ષણના ઓથે
બિલકુલ
ઘણા ગણિત કઈ પ્રકારના હોય છે એ મોઢેથી બોલવાની જરૂર નથી, પણ આપ જાણો છો.
બિલકુલ બિલકુલ બાપુ.
એટલે આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે આજના સમયમાં, આજની આ વ્યસ્તતાના જીવનમાં જીવન અણમોલ છે અને આપણા પૂર્વજોએ જે આપને રસ્તો બતાવ્યો છે પરમાર્થનો, પુરુષાર્થનો, શ્રદ્ધાનો અને વિશ્વાસનો, આ લઈને આપણે સૌ ચાલ્યા છીએ અને આપણે સદબુદ્ધિની જ માંગણી કરીએ છીએ પરમાત્મા પાસે. અને એ અંતર્યામી છે, એને ખબર છે આને હું આપું હું ન આપું. છતાં પણ પરિસ્થિતિને કારણે ક્યારેક કોઈ આવી પરંપરા ડામરડોળ કરતા હોય તો એમાં નિજી વ્યક્તિત્વને જ દાગ લાગે છે. સમસ્ત સમાજને કે કોઈ સંત પરંપરાને દૂષિત કોઈ કરી શકતું નથી.
પણ બાપુ, અંતિમ સવાલ છે બાપુ, કે આવી ઘટનાને કારણે પૂરા સનાતનને ક્યાંક ને ક્યાંક નીચું જોયા જેવું થતું હોય છે આવી ઘટનાઓને કારણે? વાત એક સંપ્રદાયની છે, પણ પૂરા સનાતનને આવી ઘટનાઓને અસર થતી હોય છે બાપુ ક્યાંક ને ક્યાંક?
અસર થવામાં તો હકીકત છે ને, પાત્ર, સુપાત્ર અને કુપાત્ર. વ્યક્તિ નિર્માણમાં આ ત્રણ બાબતો આવે. કોઈ પાત્ર એટલે યોગ્ય વ્યક્તિ હોય તો એને જોઈને ખુશ થાય, એમની વિચારધારાની પદ્ધતિ જોઈને આપણે રાજી થઈ. સુપાત્ર તો એની સાધના, એની સેવા, એને સમાજને એક અને નેક બનાવવાની પ્રક્રિયા જોઈ આપણો ખૂબ ખુશી અને ખૂબ રાજીપો થાય. એવી જ રીતે સામેનો પક્ષ કુપાત્ર, જ્યારે કોઈ પણ વ્યક્તિની સામે કુપાત્ર આવે, સાધુ સમાજ હોય, સનાતન પરંપરા હોય કે સામાજિક પરંપરા હોય, એમાં જ્યારે વ્યક્તિ કુપાત્ર સામે આવે તો શું થાય, કેવો લાગે તમને?
બિલકુલ. હમ
તો એવી જ બાબતો આમાં હોઈ શકે. આ અયોગ્ય લાગે એ વ્યક્તિ.
હમ હમ ખૂબ ખૂબ આભાર બાપુ, અમારી સાથે જોડાયા. તો આ હતા શેરનાથ બાપુ ને જે ઘટના બની છે તેને સખ્ત શબ્દોમાં બાપુ વખોડી રહ્યા છે ઘટનાને, ને આવા જે કોઈ આવી ઘટનાઓ બનતી હોય છે તેમની સામે આકરી કાર્યવાહી થાય અને સાથે સાથે બાપુએ જે ગુરુકુળમાં બાળકોને મૂકતા હોય છે, મા બાપને પણ ક્યાંક ને ક્યાંક ખ્યાલ રાખવા માટે બાપુ અપીલ કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.
જય ગિરનારી.